આ દુપટ્ટો છે, ફક્ત પચાસનો મીટર છે, અઢી મીટરનો દુપટ્ટો છે બાંધણીનો. આ ટાઈપની અંદર ડિઝાઇન છે, ચુકઠી છે અને બાંધણી છે. આ દુપટ્ટો છે, આ બાટલી ટાઈપનો છે, આ ત્રણ મીટર જેવું છે. આ બ્લાઉઝ પીસ છે, મૈસૂરી સેલાનો છે. આ ટાઈપની બોર્ડર છે એમાં. આમ પેરેટ કલર છે, નીચેનો પર્પલ છે, એકદમ મરૂન ઉપર છે. આ પારેવા કલરની બાંધણીની ડિઝાઇનમાં છે. આ પચરંગી છે, ત્રણ ચાર કલરમાં છે. આ ટાઈપનું છે. આ પણ બ્લાઉઝ જ છે, કટ પીસમાં છે, ફક્ત પચાસનો મીટર છે, ડબલ શેડમાં છે. આ એ જ ટાઈપનું ડબલ શેડમાં છે. આ ત્રણ કલરનું છે.